Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રા ખાતે ત્રણ કરોડનું દાન આપતા મહિલા દાનવીર પ્રોફેશનલ નિવેદિતા બહેન ત્રિવેદીનો સન્માન સમારોહ યોજાયો. આપણી ગુજરાતની ભૂમિ સંત, સુરા, સપૂત અને દાનવીરોની ભૂમિ કહેવાય છે અને માદરે વતન માટે કંઈક કરી જવાની ઈચ્છાઓ દરેક વતન પ્રેમીઓમાં ઝળકતી હોય છે. ઈશ્વરે આપણને ઘણું કીધું હોય છે, પરંતુ સાચા અર્થમાં દાન કરવું એ એક મહત્વનું પાસું છે. ધ્રાંગધ્રાના નિવેદિતા બહેન કે ત્રિવેદી, જેઓ પોતાના જીવનકાળ દરમિયાન વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે લાખો રૂપિયા દાન આપી ચૂક્યા છે. આ ઉપરાંત વિવિધ આરોગ્યલક્ષી સેવાઓમાં પણ તેમણે લાખો રૂપિયા દાન આપ્યા છે. અત્યાર સુધીમાં રૂપિયા ત્રણ કરોડ જેટલું દાન આપતા સમગ્ર ગુજરાતમાં પ્રથમ એવા દાનવીર મહિલા હોય તેવું ચોક્કસથી કહી શકાય. ધ્રાંગધ્રા, હળવદ, વઢવાણની નામાંકિત શૈક્ષણિક સંસ્થાઓ, આરોગ્યલક્ષી, સામાજિક, ધાર્મિક સંસ્થાઓને પોતાની જીવન મૂડી દાનમાં અર્પિત કરે સાચા અર્થમાં સેવા પરમો ધર્મને સાબિત કરી બતાવ્યો છે. આવા દાનવીર પ્રોફેસર નિવેદિતા કે ત્રિવેદીનું ધ્રાંગધ્રા શહેરની ઔદિચ્ય બ્રાહ્મણ શાળા ખાતે ભવ્ય સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. આ સન્માન સમારોહ કાર્યક્રમમાં ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના તમામ સમાજના લોકો, આગેવાનો તેમજ સામાજિક રાજકીય આગેવાનો સહિત ઉપસ્થિત રહ્યા હતા. પરમ પૂજ્ય પ્રોફેસર નિવેદિતા કે ત્રિવેદીને ધ્રાંગધ્રા રત્ન એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા અને આ તકે તેમની જીવનશૈલી, શિક્ષણ પ્રત્યેની લાગણી અને દાનવીર કરણી જેમ પોતે કરેલ દાનની શૈલીને ધ્રાંગધ્રાવાસીઓએ બિરદાવી હતી.
એક વિરલ વ્યક્તિનું સન્માન, જેમને અને બીજી અન્ય સંસ્થાઓને અત્યાર સુધીમાં ત્રણ કરોડ અને પચીસ લાખ જેવી પોતાની જીવન મૂડી સમર્પિત કરેલી. ધ્રાંગધ્રા ભાર શહેર પ્રમુખ, ડીસીડબ્લ્યુના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી સિંઘવી સાહેબ,
એક એક મિનિટ, એક એક મોઢું નહીં દેખાય પ્રતિકભાઈ.
હળવદ તાલુકાને સન્માનિત કરી રહ્યા છીએ. ટ્રસ્ટીશ્રીઓ બેનનું સન્માન કરવા માટે તૈયાર રહે. મહાલક્ષ્મી મંદિરના ટ્રસ્ટી
શ્રી ગિરધારીલાલજી હવેલી સેવા ટ્રસ્ટ, પ્રાધ્યાપક સ્ટાફ.
આજનો જે આ કાર્યક્રમ છે એ ધ્રાંગધ્રા તાલુકાના ધ્રાંગધ્રા ગામમાં નીતાબેન ત્રિવેદીનો સન્માનનો જે કાર્યક્રમ હતો. નીતાબેન ત્રિવેદીએ ધ્રાંગધ્રા તાલુકા, હળવદ તાલુકા અને સુરેન્દ્રનગરની અલગ અલગ સંસ્થાઓને ટોટલ ત્રણ કરોડ જેટલું માતબર રકમનું દાન કર્યું છે. એમાં આરોગ્ય આવી ગયું, શૈક્ષણિક આવી ગયું, એના સિવાય એમણે પાંજરાપોળ છે, બહેનો માટેના ઉત્થાનના કાર્યક્રમ હોય, અનાથ આશ્રમ હોય, એમની ઘણી બધી જગ્યાએ એમણે ડોનેશન આપેલું છે. અને એના સિવાય એમનું પોતાની જન્મની આખી જે મૂડી હતી, જે બધી ટોટલી વસ્તુ એમણે દાન કર્યું. એમનું મકાન છે એ એમણે દાનમાં આપી દીધું છે. એટલે ટોટલ બધી વસ્તુ એમણે દાનમાં આપી અને એક બહુ જ મોટો એમને પોતાનો પરિચયનું જે નિવેદિતા ત્રિવેદી કહેવાય, જે નિવેદિતાનો અર્થ જ થાય છે કે આપી દેવું, ચૂકવી દેવું, એવી રીતે એમને એમનો જે નામ છે એને ચરિતાર્થ કર્યું છે. અને ઘણી બધી જગ્યાએ ધ્રાંગધ્રાને આજે અમે લોકોએ એમને એવું હતું કે ધ્રાંગધ્રા રત્નનો એવોર્ડ પણ એમને આજે એનાયત કર્યો છે કે એમને ધ્રાંગધ્રા રત્નનો એવોર્ડ એમને આપવામાં આવ્યો.
ધ્રાંગધ્રા, હળવદ અને વઢવાણની લગભગ સોળ જેટલી વિવિધ સંસ્થાઓ, તેમાં ધ્રાંગધ્રા પાંજરાપોળ છે, હળવદ ધ્રાંગધ્રા સોસાયટી છે, શિશુકુંજ છે, કેળવણી ટ્રસ્ટ છે, ગિરધારીલાલની હવેલી છે, હરિહરેશ્વર મહાદેવ છે, સંસ્કારધામ ગુરુકુળ છે, આવી આરોગ્યધામ ઓમેક્સ આરોગ્યધામ છે, આવી સોળ વિવિધ સંસ્થાઓ છે. તેમાં આપણે જેમ ઉક્તિ સાંભળતા કે રાજાના જમાનાની અંદર રાજા પાસે કોઈ પણ વ્યક્તિ આવતો અને રાજા છે પોતાના ગળાનો હાર આપી દેતો, તેવી જ રીતે નીતાબહેન એટલે કે પ્રોફેસર નિવેદિતાબેન કે ત્રિવેદી કે જેમની ઓગણીસો ચોસઠથી નિરંતર છત્રીસ વર્ષ સુધી બે હજારની સાલ સુધી ધ્રાંગધ્રા કોલેજની અંદર અર્થશાસ્ત્ર વિષયનું અધ્યયન અધ્યાપન કર્યું. સાથોસાથ તેમણે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીમાં એનસીસી નું પાંત્રીસ વર્ષ સુધી સંચાલન કરીને મેજર નિવેદિતાબેનની રેન્ક પ્રાપ્ત કરી. એટલું જ નહીં પણ છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટે નવી દિલ્હી ખાતે જે પરેડ છે તેની અંદર પણ તેમને ધ્રાંગધ્રાની અને એનસીસી બટાલિયન જે છે છવ્વીસ ગુજરાત બટાલિયન તેની આગેવાની લીધી અને ચાર વખત પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીના હસ્તે એમને એવોર્ડ મળેલા છે. તેમણે લગભગ એમના જીવનની તમામ કમાણી લગભગ ત્રણ કરોડ રૂપિયા, આપણને સૌને ખબર છે કે ઓગણીસો છ્યાસીથી જ પ્રાધ્યાપકના પગાર છે એ ચાર આંકડામાં આવ્યા, તો તે તમામ બચત હતી, તે તમામે તમામ બચત મકાન સહિત એમણે પોતે ધ્રાંગધ્રા શહેરની સામાજિક, તબીબી, શૈક્ષણિક અને ધાર્મિક સંસ્થાઓની અંદર એમણે પોતાનું અનુદાન કરી દીધેલું છે. સાથોસાથ અમુક ગુપ્તદાન છે કે એવી લગભગ ચાલીસેક વિદ્યાર્થીનીઓ છે કે જેમને કોઈને કહ્યા વગર એમની ફીનું ફી ભરી દેવી અને એમના જીવનને ગાડી લગ્ન સુધીની પાટે ચડાવી તેવું કાર્ય પણ તેમણે કરેલું છે. કાનૂની શિબિરની અંદર હોય, પ્લાનિંગ ફોરમનું કાર્ય હોય, એનસીસીનું કાર્ય હોય અને સૌથી વિશેષ યુવક મહોત્સવની અંદર ગરબાની અંદર ધ્રાંગધ્રાનું પ્રતિનિધિત્વ લઈને ઝોન સુધી તેમણે ધ્રાંગધ્રાના ધીંગીધરાને તેમણે ચરિતાર્થ કરી છે, જીવંત કરેલી છે. આવા નિવેદિતાબેન છે, તેમણે એમની જિંદગીની ત્રણ કરોડ રૂપિયાની જે જે રાશિ છે તેનું દાન કરી અને ખરેખર ધ્રાંગધ્રા રત્નથી વિશેષ પોતાના નામને ચરિતાર્થ કર્યું છે. અને આ એક એવું દાન છે કે જેનાથી ધ્રાંગધ્રાના તમામ શ્રેષ્ઠીઓ છે તે આ દાનથી અનુકરણ પામી, ઉદાહરણ લઈ અને એમણે આપેલો શરૂ કરેલો આ યજ્ઞ છે એને પ્રજ્વલિત રહી અને ધ્રાંગધ્રાને આપણે વિકસિત ધ્રાંગધ્રા બનાવી અને તેની અંદર તમામ જરૂરિયાતમંદો જે છે, માનો કે ગાયનેક ડિપાર્ટમેન્ટ છે કે સંસ્કારધામની અંદર હોસ્પિટલ છે, શ્રી હરીશ્વર મહાદેવ છે કે શ્રી મહાલક્ષ્મી મહાદેવ છે કે શ્રી ઓમેક્સ આરોગ્યધામ છે કે હળવદ ધ્રાંગધ્રા સોસાયટી છે, શિશુકુંજ છે, કેળવણી મંડળ ટ્રસ્ટ છે, તો આ તમામે તમામ ટ્રસ્ટની અંદર એમના આ સાત્વિક દાનથી આ સંસ્થાઓ છે એ દીપી ઉઠશે અને એને કારણે ધ્રાંગધ્રા છે એ દીપી ઉઠશે. આમ નીતાબેનની અંદર ફક્ત મહાસરસ્વતી નહીં પણ મહાસરસ્વતી અંદર મહાલક્ષ્મીનો વાસ થઈ અને તમામ ન ભૂતો ન ભવિષ્યતિ યાવત ચંદ્ર દિવાકરો સુધી જેનું નામ અમર રહે તેવું કાર્ય તેવી કેડી કંડારી અને સ્વનિતાબેન જે છે તેમણે આવડું આ દાન આપ્યું છે. એવા પ્રોફેસર નિવેદિતાબેન કે ત્રિવેદીને એમના ચરણોમાં સત સત વંદન. આભાર.